નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. તાપી બચાવો અને ભવિષ્યમાં ભ્રષ્ટાચાર સર્જિત પુરથી સુરત બચાવો. તાપી તટે બિનઅધિકૃત બાંધકામને અટકાવવા કોંગ્રેસની ઉગ્ર માંગ. જસ્ટિસ સુગનાબેન ભટ્ટની ભલામણોને કિનારે મૂકી ભાજપ દ્વારા સુરતને ડૂબાડવાનો હીન પ્રયાસ. કમિશનના રિપોર્ટ અને હાઈકોર્ટની ભલામણો અભરાઈએ ચડાવી દેવાઈ. ભ્રષ્ટાચારનું કમિશન કમલમ સુધી પહોંચે છે: અમિતભાઈ ચાવડા. બે હજાર છના પૂર પછી જસ્ટિસ સુગનાબેન ભટ્ટના કમિશનની ભલામણો તેમજ હાઈકોર્ટના સ્પષ્ટ ડાયરેક્શન પછી પણ તાપી પાળા વિસ્તારમાં ખોટી રીતે બાંધકામની મંજૂરી આપીને સુરતને ડૂબાડવાના ષડયંત્રને હવા આપી રહેલી ભાજપ સરકારની પોલ ખોલતા ગુજરાત વિધાનસભાના વિપક્ષના નેતાએ ધડાકો કર્યો છે અને બિનઅધિકૃત બાંધકામની મંજૂરી રદ કરીને તાત્કાલિક અસરથી પાળા વિસ્તારને ખુલ્લો કરવામાં આવે તેવી માંગણી સાથે કોંગ્રેસે સરકાર પર અતિ ગંભીર આક્ષેપો કર્યા છે. સુરતના ડુમસ, ગવિયર, મગદલા, ભાટપોર, ભાટા, અડાજણ, રાંદેર, મોટા વરાછા સહિત સત્તર કરતાં વધુ ગામો ડૂબમાં આવે છે. આ વિસ્તારમાં વોટર બોર્ડ કે રિવર સેફ્ટી ગાઈડલાઇનનું ઉલ્લંઘન કરીને અધિકારી પદાધિકારીઓ દ્વારા કરોડો અબજોનું ભ્રષ્ટાચાર આચરીને બિનઅધિકૃત બાંધકામની મંજૂરી આપવામાં આવી હતી, જેના કારણે સંરક્ષિત પાળા વિસ્તાર પર દબાણો ઊભી થઈ રહ્યા છે. આવા બાંધકામને કારણે ભવિષ્યમાં ફરીથી સુરતમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. આવી સ્થિતિનું સર્જન ન થાય અને સુરત સુરક્ષિત રહે તે હેતુથી વિપક્ષના નેતા અમિતભાઈ ચાવડાએ માંગ કરી છે કે પાળા વિસ્તારનો સવિસ્તાર સર્વે થવો જોઈએ, બિનઅધિકૃત બાંધકામ અટકાવીને તેની મંજૂરી રદ કરવામાં આવે તેમજ જવાબદાર અધિકારી, ભૂમાફિયા, બિલ્ડર સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી છે. એનજીટી કે હાઈકોર્ટ સુધી લડીશું. રાજ્ય સરકારને જગાડવા માટે કોંગ્રેસ દ્વારા પ્રયત્નો થઈ રહ્યા છે. જસ્ટિસ સુગનાબેન ભટ્ટ કમિશન દ્વારા રજૂ કરાયેલી ભલામણો પછી રાજ્ય સરકારે ગંભીરતા દાખવી નથી અને તાપી પાળા નજીક આડેધડ બાંધકામને મંજૂરી આપી છે.